નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય ગુજરાતીના નવી ટેક્સ્ટ બુક પ્રમાણે ચેપ્ટર નંબર સોળ આખરે ચૂલો ચેત્યોના સંપૂર્ણ મિત્રો સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવીશું અને એ પણ સંપૂર્ણ સમજૂતી સાથે. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, આખરે ચૂલો ચેત્યો જે છે તેના કવિ છે બાલાભાઈ વીરચંદ દેસાઈ, જેમનું તખલ્લુસ એટલે કે ઉપનામ છે જય ભીખુ. વાતચીત. પહેલો પ્રશ્ન છે કે ખલીફા વેશ પલટો કર્યા વગર ગયો હોત તો? ખલીફા વેશ પલટો કર્યા વગર ગયો હોત તો બારણા આગળ ઊભેલી સ્ત્રી તેમને કદાચ ઓળખી ગઈ હોત. પોતાના દરવાજા આગળ તેમને જોઈને સ્ત્રી કદાચ મન ખુલ્લું મૂકી વાત કરી શકી ન હોત. પ્રશ્ન નંબર બે, તમને લાગે છે કે ખલીફા ના આવ્યા હોત તો બાળકને જમવાનું મળોત? મને લાગે છે કે ખલીફા ના આવ્યા હોત તો બાળકને જમવાનું મળોત નહીં. આ એકમનું કયું પાત્ર તમને વધુ ગમ્યું, કેમ? અમે શીખેલા એકમ પૈકી મને હજરત ઉમર સાહેબનું પાત્ર વિશેષ ગમ્યું. હજરત ઉમર સાહેબ ઇસ્લામી ખલીફા ખિલાફતના બીજા નેતા હતા. તેઓ સાદગી, ઇનામ, વીરતા, ઉદારતા અને ચારિત્ર્યથી પંકાયેલા હતા. તેઓ કહેતા હતા કે કપડા ઉપર થીગડા હોય તો ચાલશે, પણ ઈમાન પર એક પણ થીગડું નહીં ચાલે. આ એકમમાં એક ઘટના એમના જીવન પર પ્રકાશ પાડે છે જે મને પ્રેરણા આપે છે. હજરત ઉમર સાહેબ એક વિધવા સ્ત્રીના પરિવારને ભૂખથી ટળવળતો જુએ છે. રસોઈનો માલસામાન કોથળો ભરીને જાતે જ પહોંચાડે છે. સ્ત્રીને રસોઈમાં મદદ કરવા જાતે જ ચૂલો પેટાવવા બેસે છે. લાકડા લીલા છે, ધુમાડો થાય છે, આંખો લાલ થઈ જાય છે અને મોં અને દાઢી ચૂલાની રાખથી ભરાઈ જાય છે, છતાં મલકાતા જાય છે અને ચૂલો ફૂંકતા જાય છે. ખાણું તૈયાર થતાં બાળકોને પ્રેમથી જમતા જોઈ પોતે પ્રશંસા અનુભવે છે અને સ્ત્રીને પોતાની સાચી ઓળખાણ પણ આપ્યા વિના તેઓ એક સદકાર્ય કરીને આંખોમાં આંસુ સાથે પરત ફરે છે. પ્રશ્ન નંબર ચાર, તમે ક્યારે વધુ ખુશ થયા છો અને કેમ? ઉત્તર આવશે કે મને ફરવા જવાનો અને નવા નવા વાર્તાના પુસ્તકો વાંચવાનો ખૂબ શોખ છે. આથી જ્યારે અમે સપરિવાર સપરિવાર સાથે ફરવા જઈએ ત્યારે અથવા તો મારા મમ્મી પપ્પા મને નવું વાર્તાનું પુસ્તક લાવી આપે ત્યારે હું સૌથી વધુ ખુશ થાઉં છું. આ ઉપરાંત જ્યારે મને પરીક્ષામાં મારી મહેનત મુજબના ગુણ મળે છે ત્યારે પણ હું વધુ ખુશ થાઉં છું. પ્રશ્ન નંબર મિત્રો પાંચ, તમારે કોઈની માફી માંગવી પડે એવું ક્યારે બન્યું છે? ક્યારે? તો મિત્રો જવાબ આવશે હા, આવું બે વાર બન્યું છે. એકવાર અમે મિત્રો સોસાયટીના કોમન પ્લોટની અંદર ક્રિકેટ રમી રહ્યા હતા ત્યારે મેં મારેલો શોટ પાર્કિંગમાં પડેલી ગાડીના કાચને લાગ્યો હતો અને તેનો કાચ તૂટી ગયો હતો. તે કારના માલિક મારા ઘરે ફરિયાદ કરવા આવ્યા ત્યારે મારે માફી માંગવી પડી. બીજી વાર અમારા વર્ગખંડની અંદર અમે અભ્યાસ કરી રહ્યા હતા ત્યારે તરસ લાગતા હું વોટર બેગથી પાણી પી રહ્યો હતો ત્યારે બાજુમાં બેઠેલા મિત્રનો હાથ લાગતા વોટર બેગનું પાણી બાજુની પાટલી ઉપર બેઠેલા મિત્રની નોટબુક ઉપર ઢળ્યું હતું.
અને આખી નોટબુક ભીની થઈ ગઈ હતી. આથી તે મિત્રની મેં માફી માંગી હતી. પ્રશ્ન નંબર છ, તમે આવું માનો છો કે પોતાનું કામ જાતે જ કરવું જોઈએ, તો તમે કયા કયા કામ કરો છો? હા, હું એવું ચોક્કસ માનું છું કે પોતાનું કામ જાતે જ કરવું જોઈએ. હું સવારે ઉઠીને મારી પથારી જાતે જ સરખી કરી તેની જગ્યાએ ગોઠવું છું. હું સવારે નિત્ય કર્મ પતાવી મારા કપડાં કબાટમાંથી જાતે જ કાઢીને પહેરું છું. હું મારી થાળીમાં જાતે પીરસીને જમું છું. રાતે સૂતા પણ મારી પથારી હું જાતે પાથરું છું. તમે ક્યારે ક્યારે રડ્યા છો? હું સૌથી વધુ મારા વહાલા દાદીના સ્વર્ગવાસ થયો ત્યારે રડ્યો હતો. આ ઉપરાંત એકવાર સાયકલ પરથી પડી જવાના કારણે મારા પગમાં ફ્રેક્ચર આવ્યું હતું. મારો પગ ખૂબ જ સૂજી ગયો હતો અને મને સતત દુખાવો થતો હતો, ત્યારે પણ હું રડ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, દરેકના જીવનમાં કંઈક અલગ ઘટનાઓ બની હોય અને રડ્યા હોય તો એ ઘટનાનું વર્ણન તમે અહીં જાતે કરી શકશો. પ્રશ્ન નંબર બે, પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે લખો. ખલીફાએ એકલા બાળકો નહીં પણ સમગ્ર પંથકના સૌની ભૂખ ભાંગી, તો ખોટું. બાળકોને માતા રસોઈ પીરસી રહી હતી એ જોઈ ખલીફાને નવાઈ લાગી, તો ખોટું. ખલીફાને સમાચાર મળતા એ બાળકોને ભોજન આપવા ગયા હતા, તો ખોટું. સ્ત્રીએ ખલીફાને જમવા માટે કહ્યું અને ખલીફાએ બાળકો સાથે બેસીને ભોજન લીધું, તો ખોટું. બંદાએ વિનંતી કરી કે આપણે ગાડામાં સામાન જ ન લેવો જોઈએ, તો એ મિત્રો ખોટું છે. ઉદાહરણ મુજબ આપેલા વાક્યના આધારે પ્રશ્ન બનાવવો. બુત્તાની જગ્યાએ ખલીફા બાવળની સૂળોથી ચલાવી લેતા, તો બાવળની સૂળોથી કોણ ચલાવી લેતું? શેની? શેની જગ્યાએ ખલીફા બાવળની સૂળોથી ચલાવતા? શું? બુત્તાની જગ્યાએ ખલીફા શું વાપરતા? એકવાર ખલીફા સાહેબ પોતાના બંદા સાથે રૈયતની સ્થિતિ જોવા નીકળ્યા. કોણ? બંદા સાથે રૈયતની સ્થિતિ જોવા કોણ નીકળ્યું? શું? ખલીફા સાહેબ પોતાના બંદા સાથે શું જોવા નીકળ્યા? કોની? ખલીફા સાહેબ કોની સાથે રૈયતની સ્થિતિ જોવા નીકળ્યા? પ્રશ્ન નંબર મિત્રો ચાર, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી પ્રશ્ન વાક્ય બનાવવો. બાળકને જમવાનું મળતા રાજી રાજી થઈ ગયા. તો બાળકો કેમ રાજી રાજી થઈ ગયા? તો આપણે કેમનો ઉપયોગ કર્યો છે? ખલીફા એ સ્ત્રીના ઘરે જમવાના સમયે જ પહોંચ્યા. તો એ મિત્રો ખલીફા એ સ્ત્રીના ઘરે ક્યારે પહોંચ્યા? નંબર ત્રણ, ખલીફા જમવાની બધી વસ્તુ એ સ્ત્રીના ઘરે આપી આવ્યા. તો ખલીફા જમવાની બધી વસ્તુ ક્યાં આપી આવ્યા? નંબર ચાર, બાળકો જમવા માટે રડતા હતા. તો જમવા માટે કોણ રડતું હતું? નંબર પાંચ, ખલીફાએ પોતાની પીઠ પર બધી જ વસ્તુ ઉપાડી લીધી હતી. તો કોણે પોતાની પીઠ પર બધી જ વસ્તુ ઉપાડી લીધી હતી? નંબર છ, ખલીફા ફરતા ફરતા લોકોના લતામાં આવ્યા. તો ખલીફા ફરતા ફરતા ક્યાં આવ્યા? પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા શબ્દોનો એ રીતે વાક્યમાં પ્રયોગ કરો કે જેથી તેનો ભેદ છે તે સ્પષ્ટ થાય. તો આવશે જગ, જગનો આધાર ઈશ્વર છે અને જંગ, તો જંગમાં તે શહીદ થઈ ગયા. જમ્પ, પપ્પાએ મારા ભાઈને તેનું ગમતું રમકડું લઈ આપ્યું ત્યારે તે જંપ્યો. જપ, મારા દાદા દરરોજ સવારે એક માળા ગાયત્રી મંત્રનો જપ કરે છે. વંશ, મારા દાદાજીના કહ્યા પ્રમાણે અમારા વંશમાં ઘણા મોટા દાનવીરો થયા છે. વશ, બાળક તેની માતાના પ્રેમને વશ હોય છે. ખંત, ખેડૂત પાક ઉગાડવા ખંતથી મહેનત કરે છે. ખત, પહેલાના સમયમાં મોબાઈલ ફોન ન હતા ત્યારે લોકો એકબીજાને ખત એટલે કે પત્ર લખતા હતા. પ્રશ્ન નંબર છ, નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો? તમે કોઈને ભૂખ્યા જુઓ છો. હું કોઈને ભૂખ્યો જોઉં તો મારાથી બનતા પ્રયત્ન કરીને તેને ભોજન મેળવી આપવું. તમારે તમારું બધું જ કામ જાતે જ કરવું પડે તો? મારે મારું બધું જ કામ જાતે કરવું પડે તો મને અભ્યાસ માટે સમય ન મળે. આ ઉપરાંત અમુક કામ એવા છે કે જેને મમ્મી કે પપ્પાની મદદ વગર હું કરી શકું તેમ નથી, જેમ કે મારું જમવાનું બનાવવું, મારી શાળાની ફી ભરવી વગેરે. પ્રશ્ન નંબર મિત્રો ત્રણ, તમારે જાતે તમારું મૂલ્યાંકન કરવાનું થાય તો? મારે જાતે મારું મૂલ્યાંકન કરવાનું હોય તો હું પ્રામાણિકતાથી મૂલ્યાંકન કરું, કારણ કે જો હું બેઈમાની કરીને મારું સારું મૂલ્યાંકન કરું તો અંતે તો તે મને નબળો બનાવી દેશે, જે મારા ભવિષ્યને અંધકારમય બનાવી દેશે, મને અભ્યાસમાં ખૂબ જ પાછળ ધકેલી દેશે. ઉદાહરણ મુજબ ભાવાર્થ લખો. એક બચરવાળી સ્ત્રી અર્થાત છોકરા છૈયાવાળી સ્ત્રી. લહેજતદાર તો ખાવાનું ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન. ઓશિયાળું મોં, લાચારી સભર ચહેરો, પારકાની આશા રાખેલ ચહેરો. ભૂખમરો, અનાજની અછત કે મેળવવાની મુશ્કેલીને લઈ ભૂખ વેઠવી તે એવી ભૂખથી મરવા પડતા જેવી સ્થિતિ. પ્રશ્ન નંબર આઠ, આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો ઈમાન, ચૂલો, બંદો, ઓશિયાળું, બચરવાળ અને રૈયત. તો ઈમાન, ઓશિયાળું, ચૂલો, બચરવાળો, બંદો અને રૈયત. કોષ્ટકમાં મિત્રો આપેલા વાક્યનો યોગ્ય શબ્દ એટલે કે સંયોજક વડે જોડી નવું વાક્ય બનાવો. ઉદાહરણ આપ્યું છે કે બાળકને ખવડાવવું હતું પણ ખાવાનું બનાવવાનો સામાન ન હતો. બાળકોને ભૂખ્યા જોયા અને બાળકોને જમવાની વ્યવસ્થા કરી. ખલીફા પાસે બંદો હતો છતાં પણ તેમણે સામાન જાતે જ ઉપાડ્યો. સ્ત્રીએ ખલીફાને જોયા તો પણ તે તેમને ઓળખી ન શકી. બાળકો ભૂખ્યા હતા કારણ કે ઘરમાં જમવાનું ન હતું. પ્રશ્ન નંબર મિત્રો દસ, રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દ મૂકી વાક્ય પરિવર્તન કરો.
બાળકની ભૂખ સંતોષતા રાજી રાજી થઈ ગયું, તો બાળકો બાળકોની ભૂખ સંતોષાતા રાજી રાજી થઈ ગયા. બંદો ગળગળો થઈ ગયો, તો અહીંયા આવશે લોકો, લોકો ગળગળા થઈ ગયા. અમે બે ત્રણ દિવસથી ભૂખ્યા છીએ, તો હું હું બે ત્રણ દિવસથી ભૂખ્યો છું. સ્ત્રી દયાળુ હતી, તો ખલીફા દયાળુ હતા. છોકરા ખાવા માટે પડાપડી કરતા હતા, છોકરો ખાવા માટે પડાપડી કરતો હતો. પ્રશ્ન નંબર મિત્રો અગિયાર, નીચે આપેલા વાક્યમાં ગુણનો, ક્રિયાનો, સ્થિતિનો કે પ્રક્રિયાનો નિર્દેશ થાય છે તે તમારે ઓળખી કાઢવાની છે. તો સરદાર પટેલ મજબૂત મનોબળ ધરાવતા હતા, તો ગુણ. એનું ઘર બરાબર તળાવના કિનારે હતી, તો સ્થિતિ. મમ્મી મમ્મી જે છે મિત્રો એ મમ્મી રસોઈ બનાવી રહી છે, તો ક્રિયા. ભારે વરસાદથી તળાવ છલકાઈ ગયું, તો પ્રક્રિયા. ગઝલ રચનામાં શૂન્ય પાલનપુરની હથોટી હતી, તો ગુણ. ગીતા દાખલા ગણી રહી છે, તો ક્રિયા. વાંદરા ઝાડ ઉપર કૂદાકૂદ કરી રહ્યા છે, તો ક્રિયા. રણછોડ રાયનું મંદિર ડાકોરમાં આવેલું છે, તો સ્થિતિ. અમારી શાળાની શિસ્ત પ્રશંસનીય છે, તો ગુણ. ઇમરાન ખેતરમાં જઈ રહ્યો છે, તો ક્રિયા. મિત્રો અહીં સમજ આવશે. તો ગુણનો, ક્રિયાનો, સ્થિતિનો કે પ્રક્રિયાનો નિર્દેશ થતો હોય તેવા વાક્યોને નિર્દેશતા અર્થ વાક્ય કહેવાય છે. નીચે દર્શાવેલા વાક્ય વાંચો. સમયસર આવવું જોઈએ, દવા દવા જે છે તે નિયમિત લેવી જોઈએ, મારી થેલી ઘેર પહોંચાડજે, આટલી વસ્તુને ઠેકાણે મૂકો. અહીં જોવા મળે છે કે પહેલા બે વાક્યમાં સૂચના છે, કોઈ વિધિનો નિર્દેશ થયેલો છે, આમ કરવું જોઈએ અથવા ન કરવું જોઈએ એ પ્રકારની વાક્ય રચના અહીં જોવા મળે છે. જ્યારે ત્રીજા અને ચોથા વાક્યમાં કોઈ કામ કરવાનું સૂચન કર્યું છે, વિનંતી કરી છે અથવા તો આજ્ઞા કરી છે. નીચેના વિધિ દર્શાવતા વિધ્યર્થ વાક્યોને આજ્ઞાર્થ વાક્યમાં ફેરવો. આપણે ઘરને સ્વચ્છ રાખવું જોઈએ, આપણે ઘરને સ્વચ્છ રાખીએ. શિયાળાના દિવસોમાં વસાણા ખાવા જોઈએ, શિયાળાના દિવસોમાં વસાણા ખાઈએ. ગરીબોનો તિરસ્કાર ન કરવો જોઈએ, ગરીબોનો તિરસ્કાર ન કરીએ. વડીલોની વાત માનવી જોઈએ, વડીલોની વાત માનીએ અથવા માનજે. નંબર પાંચ, છોડવાઓને પાણી આપવું જોઈએ, છોડવાઓને પાણી આપીએ અથવા આપજે. પ્રશ્ન નંબર મિત્રો બાર, પાંચ આજ્ઞાર્થ અને પાંચ વિધ્યાર્થ વાક્ય લખો. તો અહીં આજ્ઞાર્થ વાક્યમાં આવશે કે કાવ્ય નિયમિત અભ્યાસ કરજે, દીપક સમય કાઢીને નિયમિત વ્યાયામ કરજે, દિવ્ય તારો સામાન ઠેકાણે મૂક, મનોજ વાતો કર્યા વગર શાંતિથી જમી લે. નંબર પાંચ, ગીતા બગીચામાં ફૂલ છોડને નુકસાન ન પહોંચાડ. વિધ્યાર્થ વાક્યો, બાળકોને દરરોજ ખુલ્લામાં રમવા દેવા જોઈએ, આપણે ભોજનને થાળીમાં એઠું ન છોડવું જોઈએ. નંબર ત્રણ, આપણે દરરોજ ઓછામાં ઓછું ત્રણ લીટર પાણી પીવું જોઈએ, રાત્રે વહેલા સૂઈ જવું જોઈએ, દરેક બાળકે માતા પિતાની આજ્ઞા માનવી જોઈએ. પ્રશ્ન નંબર મિત્રો તેર, ઉદાહરણ મુજબ વાક્યમાં શરત ઉમેરીને શરતી વાક્ય બનાવો.
ઉદાહરણ આપ્યું છે, જો વરસાદ ના આવે તો પણ આપણે રમીશું. જો વરસાદ ના આવે એ શરત છે. વાક્યમાં જો અને તો, જ્યારે ત્યારે, જેમ તેમ એ પ્રમાણેના પદો ઉમેરવા પડશે. જો એ મળશે તો હું તેને મારા નવા કપડાં બતાવીશ. જ્યારે કામ પૂરું થશે ત્યારે જ હું જમવા બેસીશ. જેવા કામ કર્યા હશે તેવા જ ફળ આપણને મળશે. જો વડીલોની સેવા કરીશું તો એમના આશીર્વાદ મળશે. જ્યારે ગામમાં વધુમાં વધુ વૃક્ષો વાવીશું ત્યારે અહીં હરિયાળી છવાશે. જેવી પદવી જોઈતી હોય તેવી મહેનત કરવી પડે. પ્રશ્ન નંબર ચૌદ, શંકા કે સંભાવના દર્શાવતા વાક્ય સમજીને બનાવો. ઉદાહરણ આપ્યું છે કે મારા ખિસ્સામાં પેન નથી, કદાચ ખોવાઈ ગઈ છે. શંકા. વાદળા જામ્યા છે, કદાચ વરસાદ આવશે. સંભાવના. ઉપર મુજબના વાક્યોની રચના કરો. ગણિતમાં મારા આઠ માર્ક્સ ઓછા આવ્યા, કદાચ દાખલામાં ગણવાની ભૂલ થઈ હશે, તો અહીં મિત્રો શંકા છે. મારો નાનો ભાઈ મેદાનમાંથી રડતો રડતો ઘરે આવ્યો, કદાચ રમતા તે પડી ગયો હશે, તો શંકા. રસોડામાંથી કશુંક બળવાની વાસ આવે છે, કદાચ દાળ દાજી ગઈ હશે, તો શંકા. આજની મેચમાં કોહલી સરસ રમે છે, કદાચ ભારત મેચ જીતી જશે, તો સંભાવના. દિનેશ ખૂબ અભ્યાસ કરે છે, કદાચ તે પરીક્ષામાં પ્રથમ ક્રમાંક મેળવશે, તો સંભાવના. નંબર છ, કાલથી ત્રણ દિવસ જાહેર રજા છે, કદાચ પપ્પા ફરવા જવાનો કાર્યક્રમ બનાવશે, તો સંભાવના. મિત્રો, પ્રશ્ન નંબર પંદર, અહીં આપેલા વાક્યને માહિતી આપનાર વિધાન વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય કે ઉદ્ગાર વાક્ય દર્શાવે છે, તે ખૂટતા વાક્ય લખવાના છે. તો મિત્રો, જે જે ખૂટતા હોય તે બોક્સ તમારે અહીંથી લખવાનું રહેશે. પ્રશ્ન નંબર સોળ, હજરત ખલીફા સાહેબની સાદગી વિશે જણાવો. હજરત ખલીફા સાહેબની સાદગી એ જ એમની સંપત્તિ હતી. તેમના કપડા ઉપર કેટલીક વાર બાર બાર થીંગડા જોવા મળતા. તેઓ બુતાનની જગ્યાએ બાવળની સૂળોથી ચલાવી લેતા. તેઓ કહેતા કે માણસના કપડા ઉપર લાખ થીગડા હશે તો ચાલશે, પણ એના ઈમાન પર એક પણ થીગડું નહીં ચાલે. પ્રશ્ન નંબર બે, સ્ત્રીઓ ખલીફા સાહેબને શું જવાબ આપ્યો? તો સ્ત્રીએ ખલીફા સાહેબને જવાબ આપતા કહ્યું કે મહેરબાન, અમે ઘણા દિવસથી ભૂખ્યા છીએ. હું તો ગમે તેમ કરીને ચલાવી લઉં, પણ આ બાળકો કંઈ સમજે છે? એ તો ભૂખ્યા થાય એટલે રડે જ. મેં છોકરાઓને રાજી કરવા હાંડી ચૂલે ચડાવી છે, મીઠી મીઠી વાતો કરી રહી છું, પણ હાંડલીમાં પાણી સિવાયને કંઈ નથી. મારા ઘરમાં પણ ગોળાના પાણી સિવાય કંઈ નથી. પ્રશ્ન નંબર ત્રણ, ખલીફા સાહેબની કઈ વાત તમને સ્પર્શી ગઈ? તો ખલીફા સાહેબની છેવટની વાત મને સ્પર્શી ગઈ. પેલી બાઈએ અમીર માણસનો આભાર માનતા કહ્યું, ખુદા તમને લાંબી ઉંમર ના કરે, રાજમાં તમારા જેવા જ ખલીફા હોવા જોઈએ. હજરત ઉમર જેવો ખલીફા હોય તો પણ શું, અને ન હોય તો પણ પ્રજા એને શું કરે? ઉમર સાહેબ એટલું જ બોલ્યા, બાઈ, મારા તરફથી એમનો ગુનો માફ કર, હજરત ઉમરના ભલા માટે ખુદાને દુઆ કર.
પ્રશ્ન નંબર ચાર, બાળકો અને એની માતાની ભૂખ માટેની સ્થિતિ વર્ણવો. બાળકો ભૂખ્યા હતા, ખાવા માટે પડાપડીને રડારડી કરતા હતા. બચડવાળ વિધવા સ્ત્રી ચૂલા પરની હાંડલીમાં ચાટવો હલાવ્યા કરતી હતી, પણ ખાણું પીરસતી નહોતી. વાસ્તવમાં હાંડલીમાં કશું નહોતું. મીઠું મીઠું ને લહેજતદાર ખાવાનું ખવડાવવાની વાત તો કરતી હતી, પણ હાંડલી ચૂલેથી ઉતારતી નહોતી. ગમે તેટલી મીઠી વાતોથી પેટ થોડું ભરાય. આમ બાળકોને તેની માતા ભૂખથી ટળવળતા હતા. પ્રશ્ન નંબર મિત્રો પાંચ, ખલીફા સાહેબ કેમ છુપી રીતે નગરમાં જવાનું વિચાર્યું હશે? તો ખલીફા સાહેબ ઇસ્લામી ખિલાફતના નેતા હતા. ખૂબ સાદગીપૂર્ણ જીવન જીવતા હતા. નેતા હોવાના કારણે, એમના પ્રભાવના કારણે લોકો કદાચ પોતાના દુઃખની વાત ન કરે અથવા તો કોઈથી એમની અન્યાય અન્યાય થતો હોય, ખરેખર પોતાની રૈયત દુઃખી તો નથી ને, એ જોવા મળે એટલે નેતાનો વેશ નહીં પણ છુપી રીતે નગરમાં જવાનું વિચાર્યું. પ્રશ્ન નંબર સત્તર, ચર્ચા કરો, લખો અને રજૂ કરો જૂથ કાર્ય. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે જૂથમાં ચર્ચા કરવાની છે, તો એ જૂથની ચર્ચા તમારે વિદ્યાર્થી મિત્રો ક્લાસમાં કરવાની રહેશે. પ્રશ્ન નંબર અઢાર, ઉદાહરણ મુજબ શબ્દ જૂથના વાક્ય બનાવો. વાક્યની શરૂઆત અરે, ઓહો, વાહ, કેવું જેવા પદોથી કરો. વિશાળ નદી, સુંદર સરોવર, કદાવર હાથી, વિકરાળ સિંહ, તોફાની આખલો, ઊંચું શિખર, મનોહર બાગ. ઉદાહરણ, ઓહ, કેટલું વિશાળ સરોવર. સમજ, જે વાક્યમાં અચરજ, આશ્ચર્ય, નવાઈ, શોક, હર્ષ, ઉલ્લાસ જેવી લાગણીઓ પ્રગટ થતી હોય તેવા વાક્યોને ઉદ્ગાર વાક્ય કહેવામાં આવે છે. વાહ, કેટલી વિશાળ નદી! ઓહો હો હો, કેટલું સુંદર સરોવર! અરે, કેવો કદાવર હાથી! બાપરે, કેટલો વિકરાળ સિંહ! અરે, કેટલો તોફાની આખલો! ઓહો હો, કેટલું ઊંચું શિખર! વાહ, કેટલો મનોહર બાગ! વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના આગળના પાઠનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.